ત્યાંથી ડિસ્ક્રાઇબ કરતા જઈશું આપણે કે રાઈટ, એક વાસ્તવિક રિયાલિટી શું હોય છે એક નોકરી કરનારની પગારની, રાઈટ? એટલે કે નોકરીનું ધરીભ્રમણ, ધરીભ્રમણ. પગાર એટલે પગાર કાં ખસીને આવે એટલે પગાર, એ પણ પાછો આવે 7 તારીખે આવે એટલે લાગે રણમાં વરસાદ આવ્યો છે, આવે એટલે લાગે રણમાં વરસાદ આવ્યો છે. એક પખવાડિયું થાય એટલે માહોલ બદલી જાય, રાઈટ? એક પખવાડિયું થાય એટલે માહોલ બદલી જાય. નવા મહિનાના પગારની રાહ જોવાની એટલે કે દુષ્કાળમાં દુષ્કાળ પડે એટલે કે કુપોષણનો ભોગ બનવાનો. એટલે પગારના પતી જાય એટલે આપણે શું કરીએ, ખાવા પીવાનો બહારનો ખર્ચો શું કરીએ, ઓછો કરી નાખીએ. એટલે એનો મતલબ શું થયો કે કુપોષણનો આપણે ભોગ બની ગયા. મિત્રો, હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો પાક્કો અને પરમ મિત્ર Prakash kanzariya, તમારી સાથે તમારી પાસે બેસનારો. મારું એક મિશન પણ છે અને મારું એક વિઝન પણ છે, રાઈટ, કે આ શિક્ષણના ધંધામાં એક પ્રથમ પ્રહાર મારવાનો છે. જો તમારા જેવા વિદ્યાર્થી મિત્રોનો સપોર્ટ હશે તો આ પ્રહાર સફળ થવામાં કોઈ પણ નહીં અટકાવી શકે, રાઈટ? તો આ એક બહુ જ એક અગત્યની એક વાસ્તવિક છે, એક વાસ્તવિકતા છે આ કે નોકરી કરનારાનો અંતરાત્મા સાથેનો કાર્યક્રમ છે. અંતરાત્મા સાથેનો કાર્યક્રમ એટલે કે કોઈ પોસ્ટમોર્ટમ નથી કરવાનું, ચીડચાળ ફાળવાનું નથી. આપણે શું કરવાનું છે, એક અંતરાત્માનો કાર્યક્રમ ગોઠવવાનો છે. કોની સાથે? નોકરી કરનારાના સાથે, રાઈટ? તો એક નોકરી કરનારા સાથે કેમ? કારણ કે જે વ્યક્તિત્વ ધરાવનાર સ્ટુડન્ટ એટલે કે વિદ્યાર્થી જીવન, એ જ્યારે મહેનત કરવાનું, એઝ એ પોતાનું અસાઇનમેન્ટ બીજા આગળ લખાવતો, તો ઘણા બધા ડાયમેન્શનમાં કામચોર કરતો વ્યક્તિત્વ ધરાવનાર વિદ્યાર્થી જ્યારે એક કામચોરથી ને કર્મચારી બને છે ત્યારે શું એ સારું પરફોર્મન્સ આપી શકશે? અને જો આપી શકતો હોય તો પણ એક એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે આપણે, રાઈટ? એટલે કે પગારનું ધરીભ્રમણ કહો, રાઈટ? કારણ કે મારો એઝ એ યુપીએસસી પ્રિપરેશન જર્નીમાં મારો એક ઓપ્શનલ સબ્જેક્ટ પણ જિયોગ્રાફી રહ્યો છે, રાઈટ? તો થોડુંક એના રિલેટેડ પણ હું તમને થોડુંક એમાં જિયોગ્રાફી ઉમેરીને કહીશ, રાઈટ? હું બીએસસી કેમેસ્ટ્રી ઓનર છું, બટ બાય ચાન્સ જિયોગ્રાફી પર વધારે રસ દાખવું છું, રાઈટ? તો એક બહુ મસ્ત નોવલ તો ના કહી શકાય, રાઈટ? એક નવલકથા પણ ના કહી શકાય. એક બે ત્રણ નાની એવી કડીયું, લસણની નહીં પાછી હો, બે ત્રણ પંક્તિઓ હું તમારી સામે રજૂ કરીશ અને ત્યાંથી ડિસ્ક્રાઇબ કરતા જઈશું આપણે કે રાઈટ, એક વાસ્તવિક રિયાલિટી શું હોય છે એક નોકરી કરનારની પગારની, રાઈટ?
એટલે કે નોકરીનું ધરીભ્રમણ નહીં પણ પગારનું પરિક્રમણ, આ એક એનું સબટાઇટલ હશે, રાઈટ? નોકરીનું ધરીભ્રમણ નહીં પણ પગારનું પરિક્રમણ, રાઈટ? ધરીભ્રમણ તો ખબર છે ને કે પોતાનામાં ફરે અને પરિક્રમણ એટલે બીજાના પડતે ફરે, રાઈટ? તો એક બહુ મસ્ત કવિતા છે, તો પ્લીઝ આ કવિતા તમે શાંતિથી સાંભળજો, બહુ જ મજા આવશે. મેં જાતે લખી છે, તો બસ એક આ કવિતા સાંભળો, પછી આપણે એને ડિસ્ક્રાઇબ કરશું, રાઈટ? ચલો આપણે એને કરીએ ડિસ્ક્રાઇબ, ઓકે? એટલે કે એને પોસ્ટમોર્ટમ કરીએ, નોકરીનું પોસ્ટમોર્ટમ કરીએ. ધરીભ્રમણ. પગાર એટલે પગાર કાં ખસીને આવે એટલે પગાર, એ પણ પાછો આવે 7 તારીખે આવે એટલે લાગે રણમાં વરસાદ આવ્યો છે, આવે એટલે લાગે રણમાં વરસાદ આવ્યો છે. એક પખવાડિયું થાય એટલે માહોલ બદલી જાય, રાઈટ? એક પખવાડિયું થાય એટલે માહોલ બદલી જાય. મહિનાના છેડે ખબર પડે કે ખાતાની આપણી આગાહી ખોટી છે. ખાતાની આપણી આગાહી શું છે? ખોટી છે, રાઈટ? ને પછી જાણે વાયવ્ય દિશામાંથી આવતા પવનની આશા, રાઈટ? એટલે કે કોઈ મિત્ર પાસે માંગી લઈશ એવી અનુભૂતિ, એટલે કોઈ મિત્ર પાસે માંગી લઈશ એવી અનુભૂતિ, પણ એ અનુભૂતિ પણ પૃથ્વીના પરિભ્રમણમાં ફરવા લાગે, એટલે કે તમારા મિત્રના બહાનું ફસાઈ જાય એટલે લાગે કોઈએ પૃથ્વીના ધરીભ્રમણમાં રોકી રાખ્યું હોય, એટલે કે ગળા નીચે ઉતરે એવા બહાના હોય આપણી પાસે. ને 9 મહિના ને નવા મહિનાની રાહ જોવાની, એટલે કે દુષ્કાળમાં કુપોષણનું જેમ મરવાનું. કોઈ રાહત ફંડમાંથી સહાય થાય તો લાગે કોઈ જીવનદાનમાંથી દાન નહીં પણ જીવન આપ્યું છે. માટે પગાર સાથે પ્રેમ એટલે પગાર સાથે પ્રેમ એટલે બદલતી આબોહવા. એક જાતે લખી છે, રાઈટ? કારણ કે એક હું યુપીએસસી એસ્પિરન્ટ પર રહી ચૂક્યો છું, એટલે કે પ્રિપેરેશન પણ કરી છે, અને એક એ જે મેન્ટલી પ્રેશરથી લઈને એક સ્ટુડન્ટ લાઈફથી લઈને એક આ જર્ની સુધી પહોંચવામાં તેનો અગત્યનો ફાળો રહ્યો છે, રાઈટ? જે એક મારે એ લોકો ગુરુ બનાવ્યા હતા, રાઈટ? મેં બનાવ્યા છે ને મે બી હું એમને માનું છું, રાઈટ? કે જે ડાર્ક હોર્સ બુક છે એમના પણ ગુરુ છે, જે ડાર્ક હોર્સ બુક લખી છે એમના પણ એ ગુરુ રહી ચૂક્યા છે અને છે પણ.
રજનીશ રાજ સર, જે એશિયન મિડવલ અને મોડર્ન હિસ્ટ્રી ભણાવે છે, આર્ટ એન્ડ કલ્ચર પણ ભણાવે છે, રાઈટ? તેમના દ્વારા બહુ મસ્ત વસ્તુ જીવનમાં ઉતારવા જેવી છે કે તમારું હિસ્ટ્રી પણ બદલી શકાય છે. ત્યારથી એક મોટિવેટ સાથે એમની સાથે ટચ થઈને, એક એજ્યુકેશનના માધ્યમથી ટચ થઈને બહુ જ જીવનમાં શીખવા મળ્યું છે. તો બસ આ એક પંક્તિને આપણે હવે એક વાસ્તવિક પોસ્ટમોર્ટમ કરીશું, રાઈટ? પોસ્ટમોર્ટમ તો અલગ અલગ થતા હોય, બટ વાસ્તવિક પોસ્ટમોર્ટમ કરીશું, શું હોય છે આ નોકરીનું, પગારનું પરિભ્રમણ અને પરિક્રમણ શું હોય છે. તો આપણે એને એક એક વાક્યમાં લેતા જઈશું, સમજશું શું હોય છે રિયાલિટી આની. તો ફર્સ્ટ વન છે આપણી પાસે પહેલી પંક્તિની પહેલી લાઈન, એટલે કે પગાર એટલે પગરખા ઘસીને આવે, એ પણ પાછો 7 તારીખે આવે. પગાર એટલે પગરખા ઘસીને આવે, એટલે કે આપણે 30 દિવસ સુધી જઈએ પગરખા ઘસતા ઘસતા, સમજી ગયા ને મારી ભાષામાં? તમે સ્ટુડન્ટ હશો, એમ્પ્લોય હશો તો તરત સમજી જશો કેમ. અને પાછો આવે ક્યારે? 7 તારીખે. એટલે કેટલા થયા? 30 દિવસ અને 7, 37 દિવસ. સમજી ગયા ને શું રિયાલિટી હોય છે? આખું કહેવાય છે ને, બજેટ તૂટી જાય છે આપણું, ગુજરાતનું આર્થિક બજેટ પણ તૂટી જાય છે એનાથી. બીજી પંક્તિ છે આપણી, આવે એટલે લાગે રણમાં વરસાદ આવ્યો. એક પખવાડિયું થાય એટલે માહોલ બદલી જાય. આવે એટલે લાગે રણમાં વરસાદ આવ્યો. પગાર આવે એટલે એનો માહોલ જ કંઈક આખો અલગ હોય છે. એ અઠવાડિયું 10 દિવસનો જો ટાઈમ પીરિયડ હોય ને, એમ લાગે કે જન્નત છે આપણા માટે. અને પછી પખવાડિયું થાય એટલે કે 15 દિવસ થાય, એટલે કે 7 તારીખ, 7 ને 15 21, કેટલા થાય? 15 ને 7 કેટલા થાય? 22 દિવસ. એટલે કે મારી લો એપ્રોક્સિમેટલી 21 દિવસ, રાઈટ? એટલે કે 3 અઠવાડિયા માહોલ બદલી ગયો હોય આખો, રંગ ભાવથી લઈને બધી બધી રિયાલિટી. ત્રીજી પંક્તિ છે, લાગે હજુ એક ઝાપટું આવશે પણ ને જે પગાર વંટોળમાં ફસાઈને ઉડી જાય છે. લાગે હજુ એક ઝાપટું આવશે એટલે કે એનો મતલબ શું? કે કોઈ ઓટી હોય, કોઈ આપણો ટીએ બિલ હોય કે કોઈ અલાઉન્સ હોય કે લાગશે એક આવશે ઝાપટું, પણ એ શું થાય છે? પગારની અંગત આવી જાય છે અને વાસ્તવિક રીતે વંટોળમાં ઉડી જાય છે, રાઈટ?
મહિનાના છેડે આપણને ખબર પડે કે આપણી આ આગાહી ખોટી હતી. એટલે કે જો પગાર આવે છે 7 તારીખે, પગરખા ગઈ છે આપણે 30 દિવસ, પગાર આવે 7 તારીખે, 15 દિવસે શું જતા રહે, વંટોળ સાથે ઉડી જાય છે. અને જ્યારે આપણે જે આગાહી કરી હોય, એટલે કે આપણે જેવું મસ્ત શેડ્યુલ બનાવ્યું હોય કે આ પગારમાંથી આ લેશું, પણ એ શક્ય બનતું નથી. એટલે શું કહેવાય છે, આપણી આગાહી તૂટી જાય છે, રાઈટ. પાંચમી પંક્તિ છે, ને પછી જાણે વાયવ્ય દિશામાંથી આવતા પવનની આશા, એટલે કે કોઈ મિત્ર પાસે માંગી લઈશ એવી અનુભૂતિ. એ જો વંટોળમાં ઉડી ગયો, એટલે શું કહેવાય, હવે વંટોળમાં ઉડી ગયો છે, કોઈ માવઠું પણ નથી આવ્યું, એટલે કે ટીએ બિલ નથી આવ્યું, કોઈ ઓવરટાઈમ નથી આવ્યું, કોઈ અલાઉન્સ નથી આવ્યું, તો હવે કઈ આશા છે આપણી પાસે? એટલે કે વાયવ્ય દિશામાંથી આવતો પવન, રાઈટ, વાયવ્ય દિશામાંથી આવતો પવન એટલે કે કોઈ મિત્ર પાસે હું પૈસા માંગી લઈશ એવી અનુભૂતિ. એટલે કે કોઈ એવું શું છે કે એવો ટાઈમ પિરિયડ આવે કે 21થી લગભગ 30 દિવસના ટાઈમમાં શું હશે, કોઈ મિત્ર પાસે આપણે પૈસા માંગીએ એ આપણને અનુભૂતિ થાય, ચલો માંગીશ તો એટલીસ્ટ એ આપશે આપણને, રાઈટ. પણ વળાંક હવે આવે છે જો, પણ એ અનુભૂતિ પણ પૃથ્વીના પરિભ્રમણમાં ફરવા લાગે, એટલે કે તમારા મિત્રના બહાના. તમને એવી અનુભૂતિ હોય કે તમારો મિત્ર તમને પૈસા આપશે પણ એ એના બહાનામાં ફરી જશે, રાઈટ. આ ડાર્ક સાઈડ છે વિદ્યાર્થી મિત્રો. બીજી પંક્તિ છે, બહાનું ફસાઈ જાય એટલે લાગે કે કોઈ પૃથ્વીના ધરીભ્રમણમાં રોકી રાખી હોય, એટલે કે ગળાની નીચે ઉતરે એવા બહાના. એ બહાનું મસ્ત બનાવ્યું હોય પણ એટલે આપણને એવું લાગે કે પૃથ્વીનું ધરીભ્રમણ રોકી દીધું છે, એટલે કે આપણા ગળા નીચે એ બહાનું ઉતરી શકે એવું પોસિબલ છે નહીં. ઓકે, તો હવે ઉતરી શકે એવું નથી, તો એના પછીની શું પંક્તિ કહેવાય છે? નવા મહિનાની રાહ જોવાની એટલે કે દુષ્કાળમાં કુપોષણની જેમ મરવાનું. 30 દિવસનો પગાર આપણે ઘરે પતી ગયો એટલે આપણી આગાહી ખોટી પડી ગઈ, માવઠું આવ્યું નહીં, એટલે શું કે આપણી આગાહી ખોટી પડી ગઈ. તો હવે શું કહે છે, જો વિદ્યાર્થીઓ સાંભળજો, રિયાલિટી છે, રાઈટ. નવા મહિનાના પગારની રાહ જોવાની એટલે કે દુષ્કાળમાં, દુષ્કાળ પડે એટલે કે કુપોષણનો ભોગ બનવાનું. એટલે પગારના પતી જાય એટલે આપણે શું કરીએ, ખાવા પીવાનો બહારનો ખર્ચો શું કરીએ, ઓછો કરી નાખીએ. એટલે એનો મતલબ શું થયો કે કુપોષણનો આપણે ભોગ બની ગયા, રાઈટ. હવે એના પછીની પંક્તિ શું કહે છે?
કોઈ રાહત ફંડમાંથી કોઈ ફંડ મળી જાય તો એમ લાગે કે જીવનદાનમાંથી આપણને શું મળ્યું છે? જીવન મળ્યું છે. રાહત ફંડમાંથી ફંડ મળી જાય એનો મતલબ એમ કે કોઈ એવો માયલો લાલ આપણને થોડા પૈસા ઉધાર આપી દે એ 10 દિવસના ટાઈમ પીરિયડ માટે, તે આપણને એમ લાગે કે કોઈ રાહત ફંડમાંથી આપણને શું મળી ગયું છે? નવું જીવનદાન મળી ગયું છે. છેલ્લી પંક્તિ શું કહે છે એ સાંભળજો. માટે પગાર સાથે પ્રેમ એટલે બદલાતી આબોહવા. પગાર સાથે પ્રેમ કરવો એટલે કે બદલાતી આબોહવા સાથે પણ શું કરવું પડે? તમારે બદલાવવું પડે, રાઈટ? તો બસ વિદ્યાર્થી મિત્રો, એક જીપીએસસીની, એક યુપીએસસીની જર્ની સાથે નહીં, એક પ્રિપરેશનના ટાઈમ પીરિયડ સાથેની, એક જોબ સાથેની અને એક આ ટીચિંગ ફિલ્ડ સાથેની, બધે બધી વસ્તુનું કમ્બિનેશન કરીને, એટલે કે એક ડાર્ક સાઇડ ઓફ જોબની રિયાલિટી શું હોય છે, એક પગારની રિયાલિટી શું હોય છે એક સ્ટુડન્ટ લાઈફમાં. સ્ટુડન્ટ તો ના કહી શકાય, કેમ? કારણ કે જો 20-21 વર્ષની ઉંમરથી પતીને જ્યારે કોઈ વ્યક્તિત્વ ધરાવનાર સ્ટુડન્ટનું જીવન જીવનાર ડાયરેક્ટ નોકરીમાં ઘરે, એટલે કે એની હાલત બલીના બકરા બનવા જેવી હોય છે, રાઈટ? બટ એક એટલીસ્ટ હું એક પુસ્તક પણ લખું છું, the nutrition of job, right? In this main content are in this job, nutrition of job, this book are two main content in this book involve which type of difficulty face of a student life to convert a employee, right? And how to convert, which type of factor are to convert a student to employee, right? તો ડિફરન્ટ ડિફરન્ટ ડાયમેન્શનમાં તેની પરિભાષિત, એટલે કે તેની વાસ્તવિકતા, એનું પોસ્ટમોર્ટમ આપણે કરશું. બટ એક મારું એક આગવું અને અંગત મંતવ્ય છે કે જીવનમાં નોકરીના પગારની વાસ્તવિક તો દરેકને જીવવી જોઈએ, રાઈટ? કારણ કે એક ખ્યાલ આવે હોય કે આપણું આર્થિક બજેટ ખાધમાં છે કે નહીં, અને જો આપણું આર્થિક બજેટ આપણને સંભાળતા આવડી જાય તો આપણો ગ્રોથ એઝ એ ઇન્ક્રીઝિવ, એટલે કે એક્સ અને વાય એક્સમાં સીધી રેખામાં જાય, વાય અક્ષમાં, એક્સ અક્ષમાં નહીં. થોડુંક ગંભીરતાથી વિચારવા જેવો પ્રશ્ન છે કે એક નોકરીના પગારના લીધે સપનાના ગુલામ બનાવવાના પગાર આપણે લેવા માટે મજબૂર બનીએ છીએ. એક વિદ્યાર્થી જીવન એક પોતાના સપનાને ગુલામીના પગાર લેવા માટે મજબૂર કરે છે. પરંતુ એક એવો સમયગાળો આવે છે, રાઈટ, કે એટલો હોંસલો એટલો બુલંદ હોય છે કે એ ગુલામીની સાંકળ તોડીને પોતાના સપના તરફ આગળ વધતો જાય છે અને અમુક સમય પછી એ સપના માટે ગુલામીની જંજીરમાંથી બહાર નીકળી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, મારો એક જ પ્રયાસ છે આ શિક્ષણના ધંધામાં પ્રહાર, રાઈટ. તો અત્યાર સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, સબસ્ક્રાઈબ એટલે કે તમને ગમતી હોય, તમને કંઈક સમજણ મળતી હોય, તમને કંઈક શીખવા મળતું હોય તો જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરવી. પ્લીઝ મારી રિક્વેસ્ટ છે, નહીં તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી નહીં. ઓકે, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.